નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. chhotaudepur શહેરના દરબાર હોલ ખાતે મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનું આહવાન કરતા સાંસદ શ્રી જશુભાઈ રાઠવા, દીકરીઓ લક્ષ્ય નિર્ધારિત કરી અને અભ્યાસ કરે તેવી સાંસદશ્રીએ કરી અપીલ. chhotaudepur જિલ્લાના નારી વંદન સપ્તાહની ઉજવણીના ભાગરૂપે ઉત્સવના ત્રીજા દિવસે chhotaudepur જિલ્લામાં મહિલાઓ, દીકરીઓ આત્મનિર્ભર બને તે માટે છોટાઉદેપુરના દરબાર હોલ ખાતે આજરોજ મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી મહિલા રોજગાર મેળો યોજાયો હતો. આ પ્રસંગે chhotaudepur જિલ્લા સાંસદ જશુભાઈ રાઠવાએ દીકરી દરેક ક્ષેત્રમાં આગળ વધી રહે અને દીકરીઓ જીવનમાં સફળતા મેળવવા માટે લક્ષ્ય નિર્ધારિત કરી અભ્યાસ કરે તેમ જણાવી મહિલાઓને આત્મનિર્ભર બનવા તરફ આગળ વધવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મલકાબેન પટેલ મહિલા અને બાળ વિકાસની યોજનાકીય માહિતી આપતા જણાવ્યું હતું કે દીકરીઓએ મફત શિક્ષણ આપવામાં આવે છે અને દીકરીઓને વિવિધ યોજનાઓ અંતર્ગત સરકાર દ્વારા સહાય પણ આપવામાં આવે છે, ત્યારે દીકરીઓના ઉજ્જવળ ભવિષ્યના નિર્માણમાં નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજના સહાયરૂપ બનશે તેવી તેમણે આશા વ્યક્ત કરી હતી. મહિલા સ્વાવલંબન દિવસ નિમિત્તે યોજાયેલા રોજગાર ભરતી મેળામાં સાડત્રીસ દીકરીઓને પ્લેસમેન્ટ પણ આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત વહાલી દીકરી યોજના અંતર્ગત મંજૂર થયેલા લાભાર્થીઓને હુકમ આપવામાં આવ્યા હતા. દીકરી વધામણા કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું અને આત્મનિર્ભર મહિલાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહિલા અને બાળ અધિકારી હિનાબેન ચૌધરી, નાયબ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કૃષ્ણાબેન, સી ટીમના પીએસઆઈ એસ એસ પટેલ, અગ્રણી શ્રી કાળુભાઈ નાયકા સહિત મહાનુભાવો, મોટી સંખ્યામાં રોજગાર વાંછુક બહેનો અને આજુબાજુના લોકો ઉપસ્થિત રહ્યા હતા. અલ્તાફ મકરાણી સાથે D B live news, Chhotaudepur.
પશુપાલનમાં પણ એક બેને ખૂબ રસ દાખવીને પોતાની આજીવિકા ઊભી કરી. એ આપણને એ જ દર્શાવે છે કે આપણને સમાજની અંદર મહિલાઓ આત્મનિર્ભર બનવા માટે શું કરી શકે એ પોતાની તાકાત છે. આગળ ભણવું પણ છે તો આપણે એની દિશા નક્કી કરવી પડશે, એનું લક્ષ્ય નક્કી કરવું પડશે કે મારે ભણવું છે, સાયન્સ ભણવું છે તો સાયન્સ ભણવું છે તો ડૉક્ટર બનવું છે કે એન્જિનિયરિંગ બનવું છે.
નારી વંદન ઉત્સવ અંતર્ગત આજના ત્રીજા દિવસે મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવી છે. આજના આ દરબાર હોલમાં જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાં મહિલાઓને પોતે આત્મનિર્ભર બને એમ એના હેતુથી માર્ગદર્શન આપવામાં આવ્યું. સરકારશ્રીની વિવિધ યોજનાઓ છે એ યોજનાઓની માહિતી આપવામાં આવી અને સાથે સાથે જે વિવિધ કંપનીઓમાંથી પણ જે કર્મચારીઓ પધારેલા હતા એમને પણ પોતાનું માર્ગદર્શન આપી જે ઈચ્છુક લાભાર્થીઓ છે, દીકરા દીકરીઓ છે, એ લોકોને પણ ખૂબ સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું. સૌ લોકોને આજના રોજગાર દિવસ નિમિત્તે રોજગારી મળે, સૌ લોકો આગળ વધે એવી અમે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આજના કાર્યક્રમમાં મારી સાથે માન્ય સાંસદ સભ્ય શ્રી જશુભાઈ રાઠવાજી, કાળુભાઈ નાયકજી, સજ્જનબેન સૌ ઉપસ્થિત રહ્યા.